બોરસદ નજીક કેનાલમાંથી માથું મળી આવ્યા બાદ હિન્દુ સંગઠનો દ્વારા રેલી યોજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આણંદ જિલ્લાના બોરસદ શહેરમાં વન તળાવ બાજુ જવાના રસ્તે આવેલ નહેરના પાણીમાંથી ગત તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ ગૌવંશનું કપાયેલું માથું મળી આવ્યું, જેથી બોરસદ શહેર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને નહેરના પાણીમાંથી ગૌવંશનું કપાયેલું માથું બહાર કઢાવ્યું, જે બાદ પોલીસે ડોગ સ્કોડ અને એફએસએલની મદદથી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દરમિયાન બીજા દિવસે પણ નહેરના પાણીમાંથી પણ ગૌવંશના અન્ય અવશેષો મળી આવ્યા હતા, જેથી હિન્દુ સંગઠનોમાં ભારે રોષ ફેલાયો હતો. રોષે ભરાયેલા હિન્દુ સમાજે બોરસદમાં વિશાળ રેલી યોજી બોરસદના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવ્યું છે કે ગત તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ બોરસદ નજીક શહેરના પાણીમાંથી ગૌવંશનું માથું બહાર મળી આવ્યું હતું. આ અંગે બોરસદ ટાઉન મથકે ફરિયાદ નોંધાયેલ એફએસએલ તેમજ ડોગ સ્કોડની મદદ લેવાઈ હતી અને બીજા દિવસે પણ ગૌવંશના બીજા અંગો મળી આવ્યા હતા, જેને પોલીસ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી માટે મોકલ્યા હતા, પરંતુ આરોપીઓ મળી આવેલ ન હોય. આ ઘટનાની યોગ્ય તપાસ થાય અને આવું ભવિષ્ય પુનરાવર્તન ના થાય તે માટેની કાર્યવાહી કરવા યોગ્ય હુકમ કરવા તેમજ હિન્દુ સમાજનો પવિત્ર શ્રાવણ માસ ચાલતો હોય, આ ઘટનાથી હિન્દુ સમાજની લાગણીઓ દુભાઈ હોય, આ ઘટનાને ગંભીરતાથી લઈ ગેરકાયદેસર કતલખાના તેમજ આજુબાજુના વિસ્તારમાં ખુલ્લા ખેતરોમાં અવાવરૂ જગ્યાઓ પરના કતલખાના બંધ કરવાનો હુકમ કરવા વિનંતી છે.
ભાઈ સાહેબને રજૂઆત કરવી છે. સાહેબ, અમારી રજૂઆત એવી છે, સમગ્ર હિન્દુ સમાજની જે રીતે કસાઈઓ દ્વારા બે દિવસ પહેલા ગાયનું ગળું, ગાયની પૂંછડી, ગાયનું ચામડું નહેરમાં નાખી દેવામાં આવ્યું. અવારનવાર આવી ઘટના બોરસદમાં બને છે, બીજા બીજામાં બને છે, બોરસદમાં તો અવારનવાર બને છે.
પુષ્પા, લે આવું. પુષ્પા કરે આવું, લે આવું યાર.
તો હિન્દુ સમાજની એક લાગણી એવી સાહેબ કે બોરસદમાં જેટલા કસાઈવાળા, જેટલા કતલખાના છે ગેરકાયદેસર, એમની ખરાઈ કરો. તાત્કાલિક તમે તંત્રને સૂચના આપો કે આ બંધ થવા જોઈએ, કે અવારનવાર ગૌ માતાની હત્યા છે એ ક્યારે હિન્દુ સમાજ સાથી નહીં લે. દરેક હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે. શ્રાવણ મહિનાનો પવિત્ર દિવસ, ત્રીજો સોમવાર, એવા દિવસે આ લોકો રક્ષાબંધનના દિવસે આ લોકો જે મેસેજ પાસ કરવા માંગે છે કે હિન્દુઓ તમે જુઓ, તમારી ગાય માં તમે કાપીને ખાઈએ છે, તો હિન્દુ સમાજ ક્યાં સાથી નહીં લે સાહેબ. તો આપની એટલી વિનંતી છે સર્વ હિન્દુ સમાજ તરફથી કે તાત્કાલિક બોરસદમાં સાહેબ, જસાભાઈ એક વિનંતી છે, તો અઠવાડિયામાં રિઝલ્ટ આપજો, કેમ કે સાત દિવસ પછી ફરી પાછી આવી ઘટનાઓ થશે તો હિન્દુ સમાજ કાયમ આવેદન પત્ર આપો નહીં આપો, પણ તમારી પર અમને વિશ્વાસ છે કે આપ સાહેબ હિન્દુ સમાજની લાગણીને ધ્યાનમાં રાખીને આની પર પગલાં લેજો. કસાઈ ખરા સાહેબ તાત્કાલિક બંધ કરાવજો. બાકી તો પછી હિન્દુ સમાજ જો તંત્રને સાથે રાખીને ચાલે છે, પણ ક્યાંક સમાજની લાગણી દુભાઈ અને સમાજ ક્યાંક તંત્રને સાથ સાથે રાખ્યા વગર ચાલશે ને તો ખોટું આ દેશનું વાતાવરણ બગડે એવું સાહેબ, એવું અમે કરવા નથી માંગતા. તો અમને ફરી એકવાર વિનંતી સાહેબ કે આપ આ કસાઈવાળા બંધ કરાવો. બોલો ગૌ માતાની, બોલો ગૌ માતાની.
ભારત માતા કી.